ટમટમતા તાલા જેવા મારા ભાઈઓ અને બહેનોને મારા સત વંદન. વિદ્યાર્થીઓના પ્રતિનિધિ તરીકે પ્રતિભાવ આપતા આજે મારે તમને શું કહેવું તે સૂઝતું નથી. આજે સુખ અને દુઃખ બંને છે. સુખની વાત એ છે કે આજે હું આ શાળામાંથી આગળ વધી રહી છું અને દુઃખની વાત એ છે કે જે શીખ્યું અને જ્યાંથી શીખ્યું તે છોડીને જઈ રહી છું. જિંદગીનો કિંમતી કિંમતી સમય વિતાવ્યો હોય તો તે માના ખોળામાં અને શાળામાં. શાળામાં નાના નાના ઘડેલા સપનાઓ સાથેનો સમય આ પૂર્ણ થાય છે ત્યારે અમે વિદ્યાર્થીઓને આ શાળાનું પ્રાંગણ છોડતા દુઃખ થાય છે. જ્યારે હું આ શાળામાં આવી ત્યારે મારા ગુરુજી ધર્મેન્દ્ર સાહેબ મને ભણાવતા હતા, ત્યારે તે અમને ખૂબ સારું ભણાવતા હતા. તેઓ અમને નવી નવી પ્રવૃત્તિઓ, રમકડાં રમાડતા અને ઘણી વાર્તાઓ પણ સંભળાવતા હતા. તે પછી હું ધોરણ 2માં આવી ત્યારે અમને અમારા ગુરુજી રમેશ સર ભણાવતા હતા. તે અત્યારે આ શાળામાં નથી. એમ કરતાં કરતાં હું ક્યારે ધોરણ 8માં આવી ગઈ ત્યારે મને ખબર જ પડી નહીં. જેમ કે આંખના પલકારા મારતા જ હું ધોરણ 8માં આવી ગઈ હોય. જ્યારે હું ધોરણ 8માં આવી ત્યારે અમારા ગુરુજી વિધિબેન અમને ભણાવવા આવ્યા હતા. તે પણ અમને ખૂબ સારું અને સરસ ભણાવતા હતા. અસ્તુ, જય હિન્દ, જય ભારત.